અંત સમયે ઈશ્વરને યાદ કરો ત્યારે મુક્તિ છે, પણ અંત સમયે યાદ ક્યારે આવે? કે છે ને કલયુગ કેવલ નામ આધારા. બહુ સાંભળ્યું આપણે આ, પણ આજ હું તમને નામનું ફળ શું એ કહું કે નામ જે આપણે બોલીએ ને એનું ફળ શું મળે. એક વ્યક્તિ હતો ને, એને આખી જિંદગી પાપ કર્યું, પાપ જ કરતો, અને એના પરિવારના બધા છે ને ત્રાસી ગયા એનાથી કે આને તો ક્યાંક મૂકી આવો, આ તો કઈ માનતો નથી, સમજતો નથી. એટલે એને લઈને નીકળ્યા. એક સાધુ મહાત્માની કુટીર હતી, એની અંદર પ્રવેશ કર્યો. મહાત્માને કહે છે કે આખી જિંદગી આને પાપ જ કર્યું છે, ક્યારે ઈશ્વરનું ભજન કરતો નથી, અમારું કીધું કરતો નથી, આને તમે કંઈક કયો. મહાત્મા કે કાંઈ વાંધો નહીં, એને અહીં મૂકીને જાઓ. પેલાને પૂછ્યું તું અહીંયા રહીશ? પેલો કે મને કઈ વાંધો નથી, હું રહીશ, પણ હું ભજન નહીં કરું, મન નથી ફાવતું. એ મહાત્મા કે કઈ વાંધો નહીં, ન કરતો. પેલો કે તમારે મને, હું ગમે તે કરું ને, મહાત્માને કે તમારે મને ટોકવાનો નહીં, મને જે સારું લાગશે ને એ જ કરીશ. મહાત્મા કે કઈ વાંધો નહીં, તને જે સારું લાગે એ કરજે. મહાત્માના ભાઈ બે ભેગા રહેતા. એમાં એક વખત મહાત્મા જંગલની અંદર જતા હતા, તો આને કે હું જંગલમાં જાઉં છું ફરવા, તારે આવું છે? તો એટલા સારા સંબંધ તો થઈ ગયા હતા, કારણ કે મહાત્મા આને કઈ કહેતા નહીં ને આ મન ફાવે એમ રહેતો. એટલે મહાત્માએ કીધું કે આવું છે. તો એકબીજાના સાથે રહેવાથી થોડા મન મળી ગયા હતા. એટલે આ વ્યક્તિ કે કઈ વાંધો નહીં બાપજી, હાલો હું આવું. અને બે જંગલમાં જાય. મહાત્મા ધીમે ધીમે એની હારે વાત કરવાનું ચાલુ કરે. પછી કહે છે કે તું એક વખત રામ બોલ. પેલો કે હું મેં પેલી શરત કરી હતી કે હું ભજન નહીં કરું. અરે ભલામણા, ભજન નથી કરવું, ખાલી એક વખત તારે રામ બોલવાનું, પછી કાંઈ કરવાનું નથી.
એટલે પેલા એમ થયું કે આટલા દિવસ હારે રહી છે ને એક વખત બોલવામાં શું વાંધો? એ કે જાવ ને રામ. મહાત્માજી સમજી ગયા કે મારું કામ થઈ ગયું. બંને આશ્રમે આવે. પછી પેલા ભાઈએ એમની રીતે એમનું જીવન પૂરું કર્યું. પણ એ જતા હતા એ પેલા મહારાજે કહ્યું કે સાંભળ, કાળક્રમે તારું જ્યારે મૃત્યુ થાય અને યમરાજના ત્યાં જ્યારે તારો હિસાબ થાય ને તને પૂછે કે આ જીવન તે કાંઈ નથી કર્યું, તું એક વખત રામ બોલ્યો એનું તને શું ફળ જોઈએ, ત્યારે તું કાંઈ માંગતો નહીં. તારે એટલું જ કહેવાનું કે એક વખત રામ બોલવાનું ફળ જે મળતું હોય એ મને આપી દ્યો, કાંઈ માંગતો નહીં, આટલું તારે કહેવાનું. પેલો કે ભલે. હવે એના કિસ્મતમાં જેટલી એની જિંદગી હતી જીવો. અને પછી જ્યારે એનો અંત સમય આવ્યો અને સ્વર્ગની અંદર એ જાય, યમરાજા એને લઈ જાય, પેલા પૂછે, કારણ કે શાસ્ત્રો પ્રમાણે પેલા તમને પૂછવામાં આવે કે તમારે પાપ ભોગવવા છે કે પુણ્ય ભોગવવા છે. ચોઈસ is your, તમારી જે ચોઈસ હોય એ પેલા આપે. પેલાને કહે છે કે તે આખી જિંદગી પાપ કર્યું, હવે એક વખત તું રામ બોલ્યો છું, બોલ આનું શું ફળ જોઈ. પેલાને વાત યાદ રહી ગઈ હતી બાપજીની, અને એને કીધું કે મારે કાંઈ જોતું નથી, બસ એ જે નામનું ફળ આવતું હોય ને એ મને આપી દ્યો. હવે યમરાજા હલવાડા, એ કે મને તો ખબર નથી. બ્રહ્માજી જોડે ગયા. બ્રહ્માજીને કે એક પૃથ્વી પરથી આવ્યો છે પ્રાણી, હવે એક વખત રામ બોલ્યો કે એના ફળની મને ખબર નથી, કે તો એનું ફળ શું? બ્રહ્માજી કે એ તો મને ખબર નથી. તો તો કે હવે એક કામ કરો કે આપણે મહાદેવને પૂછી. તો કે કઈ વાંધો નહીં. તે પાછું અહીંયા તો પછી દેવતાઓની પાલખી હોય ને, એમાં બ્રહ્માજી બેઠા ને યમરાજ બેઠા ને જોડે આ ભાગશાળી આત્માએ બેઠો, અને ત્રણેય ગયા મહાદેવજીની પાસે. મહાદેવજી તો હંમેશા ધ્યાનસ્થ જ હોય, નામ સ્મરણ જાપ એમનું ચાલુ જ હોય. જૈન પ્રાર્થના કરે, હે દેવોના દેવ મહાદેવ, આ પૃથ્વી પરથી એક વ્યક્તિ આવ્યો છે ને એક વખત ખાલી રામ બોલ્યો, પણ યમરાજા કે મને ખબર નથી, એટલે મેં બ્રહ્મદેવને વાત કરી, તો બ્રહ્મદેવ કે મને ખબર નથી, અને બ્રહ્મદેવ કે તો આપણે મહાદેવજીને પૂછી લઈ. એટલે હે દેવોના દેવ, અમે તમારા શરણે છીએ, આ એક વખત નામ બોલ્યો હોય એનું ફળ શું?
મહાદેવજી કે હું ચોવીસ કલાક જાપ કરું છું, પણ હવે એક નામનું ફળ શું હકીકતથી કહો તો એક નામનું ફળ મને ખબર નથી, તો કરવાનું શું? તો કે એક કામ થાય કે શું, એ જેનું નામ લે છે ને એની પાસે લઈ જાઓ. તો પછી તો ઓલો ભાગશાળી આત્મા બ્રહ્માજી ને અને હારે મહાદેવજી ને યમરાજ ને ત્રણેય ગયા ભગવાન વિષ્ણુ પાસે હો. અને વિષ્ણુ ભગવાન તો મહાદેવજીને જોયા ને ત્યાં તો આનંદ આનંદ થઈ ગયો અને બધાને આદર સત્કાર કર્યો અને પૂછ્યું કે આપ બધાનું પધારવાનું કારણ? ત્યારે કહે છે પ્રાર્થના કરીને યમરાજ કહે, પ્રભુ આ વ્યક્તિ એક વખત તમારું નામ બોલ્યો છે. હવે એક વખત નામમાં મેં એને કહ્યું તારે શું જોઈએ, તો એ કહે છે કે એક નામનું ફળ જે હોય ઈ આપો. હવે એ એક નામના ફળની મને ખબર નથી, એટલે મેં બ્રહ્માજીને કીધું, તો બ્રહ્માજી કે મને જાણ નથી. તો અમે મહાદેવજીને કીધું, તો મહાદેવજી કે હું જાપ કરું પણ એક નામનું ફળ મને ખબર નથી. તો કે જેનું હોય એને પૂછો. એટલે અમે બધા તમારી પાસે આવ્યા. વિષ્ણુ ભગવાન કે ભલે આવ્યા, હવે એને આ મૂકતા જાઓ તમે જાઓ. વિચાર તો કરો, એક નામનું ફળ સીધું જ વિષ્ણુના ચરણમાં ગયું, ક્યાંય આડું અવળું ન ગયું. એક વખત રામ બોલ્યા, એક વખત નામ બોલ્યો અને સીધું જ વિષ્ણુના ચરણમાં દેવાધિ દેવ મહાદેવ લઈને ગયા છે. એક નામનું ફળ જો આટલું મોટું હોય તો માં ગંગાના સાનિધ્યમાં હું તમે ભક્તિમાં તલ્લીન બની જઈએ, કેટલું ફળ મળે. તો એક વિચાર એવો હતો કે તમે બધા જે રાત્રે ફરવા ન જાઓ તો આજે એક કલાક અહીંયા આપણે અગિયારસ નિમિત્તે ભજન સંધ્યા કરીશું.